બનાસકાંઠામાં મેઘમહેર થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. ઉપરવાસમાં વરસાદ થતા નદી નાળામાં નવા નીર આવ્યા. આલવાડા, સામરવાડા, ટેટોડા, રમુણ જેવા અનેક ગ્રામીણ વિસ્તારના વહોડામાં નીર આવ્યા. ધાનેરાની રેલ નદીમાં ચોથી વાર બોર્ડરના ગામ સુધી પાણી પહોંચ્યા. જોકે નદી નાળામાં નીર આવતા પાણીના તળ ઉપર આવવાની આશા સેવાઈ રહી છે.
બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે. અહીંયા આ ચોમાસાની શરૂઆત થતાં જ આ વખતે કુદરત મહેરબાન થતાં ચોમાસું સારું બેસી ગયું છે અને ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે. અહીંયા જે બી નદી નાળા છે, અહીંયા બીજી કે ત્રીજી વખત નદીઓમાં સારા નીર આવી ગયા છે. સારા નીર આવતા ક્યાંક ને ક્યાંક એકંદરે કૂવાના જે પાણીના તળ છે એ અધ્ધર આવી ગયા છે અને ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે અને વાવેતર પણ અહીંયા સારા થાય છે. પાણી અધ્ધર આવવાથી ખેડૂતોમાં ખુશી છે અને આવી રીતે વરસાદ સારો રહે તો અહીંયા બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે, જેથી વરસાદ વરસતો રહે તો ખેતી સારી થાય એવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે.
રમેશ સુથાર, Divyang News, ધાનેરા, બનાસકાંઠા.